કે બોડેલી નગરની જીવાદોરી સમાન જે બ્રિજ છે ઓરસંગ બ્રિજ, એ બ્રિજને વહેલી તકે ચાલુ કરવા અને મેરિયા બ્રિજને પણ ચાલુ કરવા, તેમજ ન થાય તો એની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે ઉપસ્થિત ચાલુ થાય એની માંગણી સાથે અમે આવેદનપત્ર આપેલો છે.
એ દરમિયાનમાં અહીંયા બોડેલીની અંદર દરેકે દરેક કામ ધંધા પર અસર પડી છે અને પૂર્વવત બધો વ્યવહાર શરૂ થાય એ માટે ડાયવર્ઝન બનાવી આપે, કાં તો આ બ્રિજનો જે રિપોર્ટ આવ્યો છે એના અનુસંધાનમાં જે સમારકામ કરી અને બ્રિજને ફરીથી ચાલુ કરે. અને
આ જે બ્રિજો ચારે તરફના બંધ કરવામાં આવ્યા છે એ બ્રિજો તાત્કાલિક તબક્કે એને સુધારણા થાય કાં પછી વૈકલ્પિક ડાયવર્ઝન આપવામાં આવે. અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમન લોકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે નવરાત્રિ સુધીમાં આનો ગમે તે નિકાલ અમારા તરફથી કરવામાં આવશે. આજ રોજ બોડેલી તાલુકામાં જિલ્લા કક્ષાનો નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ હતો. તે કાર્યક્રમમાં સાંસદ શ્રી જસુભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, છોટાઉદેપુર પાવીજેતપુર વિધાનસભાના ઉમેદવાર શ્રી રાજુભાઈ, કલેક્ટર સાહેબ શ્રી તથા ડીડીઓ સાહેબ શ્રી હાજર હતા. અને એમના હાજરમાં અમે બોડેલી વેપારી એસોસિએશન તમામ એસોસિએશન મંડળના અગ્રણીઓ રજૂઆત કરી છે કે આ જે બ્રિજો ચારે તરફના બંધ કરવામાં આવ્યા છે એ બ્રિજો તાત્કાલિક તબક્કે એને સુધારણા થાય કાં પછી વૈકલ્પિક ડાયવર્ઝન આપવામાં આવે. અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમન લોકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે નવરાત્રિ સુધીમાં આનો ગમે તે નિકાલ અમારા તરફથી કરવામાં આવશે. અને બધા વેપારીઓની રજૂઆત એવી છે કે બોડેલી મુખ્ય મથક છે વેપારનું, તો તેની અંદર એક વસ્તુ એવું જોવામાં આવે કે ચારે તરફના તમામ બ્રિજો બંધ કરી દેવામાં આવ્યા છે એક સાથે. અને અહીંયા અમને જાણ થઈ છે કે ભાઈ બારથી પંદર ટનની ગાડી લોડિંગ કરવામાં આવે તો એ બ્રિજ ઉપર કોઈ વાંધો થાય એવો નથી, તો તેની યોગ્ય તપાસ કરીને તાત્કાલિક તબક્કે આ બ્રિજો ફરીથી શરૂ કરવામાં આવે, જેથી બોડેલીનું વેપારી મુખ્ય મથક પાછું ધમધમતું થાય. જય ભારત. બોલો.
ઘટ્યો છે, તું આવી જાય.
આજરોજ બોડેલીના વિવિધ વેપારી મંડળના પ્રતિનિધિઓ માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
અહીંયા અમે રજૂઆત કરી છે કે જે બંને બ્રિજ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, બે બંધ કરવામાં આવ્યા છે છેલ્લા બે માસથી. એ દરમિયાનમાં અહીંયા બોડેલીની અંદર દરેકે દરેક કામ ધંધા પર અસર પડી છે અને પૂર્વવત બધો વ્યવહાર શરૂ થાય એ માટે ડાયવર્ઝન બનાવી આપે, કાં તો આ બ્રિજનો જે રિપોર્ટ આવ્યો છે એના અનુસંધાનમાં જે સમારકામ કરી અને બ્રિજને ફરીથી ચાલુ કરે અને બધાના કામ ધંધા પૂર્વવત થાય એવી અમે માગણી કરી છે.
બોડેલી નગરમાં માન્ય કલેક્ટરશ્રીનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન અમે બોડેલી નગરના સમગ્ર વેપારી મંડળોના અગ્રણીઓ તેમજ વેપારીઓ ભેગા થઈને આવેદનપત્ર આપેલું છે કે બોડેલી નગરની જીવાદોરી સમાન જે બ્રિજ છે ઓરસંગ બ્રિજ, એ બ્રિજને વહેલી તકે ચાલુ કરવા અને મેરિયા બ્રિજને પણ ચાલુ કરવા તેમજ ન થાય તો એની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે ઉપસ્થિત ચાલુ થાય એની માંગણી સાથે અમે આવેદનપત્ર આપેલો છે. કારણ કે બોડેલીના સમગ્ર વેપારીઓની આર્થિક નુકસાન ભોગવી રહ્યા છે, સમગ્ર વેપાર ભાંગી ચૂક્યો છે અને હાલ જો આ નહીં થાય તો આગળ બહુ તકલીફ થાય એવું અમને દેખાઈ રહ્યું છે. તો અમે એની જાણ માન્ય સાંસદશ્રી તેમજ કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપીને અમે જણાવ્યું છે કે વહેલામાં વહેલી તકે આ વ્યવસ્થા ઊભી થાય. તેમજ અમને જાણવા મળેલ છે કે બાર ટન સુધીની સાધનો બ્રિજ પરથી જઈ શકે છે, તો એની એટલીસ્ટ એની તો પરવાનગી આપે, બારથી પંદર ટનના વાહનો ચાલુ થાય અને વાહન વ્યવહાર ચાલુ થાય અને બોડેલી પાછું થનગને એવી માંગણી સાથે અમે સમગ્ર વેપારી મંડળોએ જાણ.